નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ freedomlife માં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત છે. આજના ટોપિકમાં આપણે વાત કરવાના છે, અત્યારે જ્યારે ઉનાળાની સિઝન ચાલુ હોય, ઉનાળાની ગરમી પડી રહી હોય ત્યારે ઘણા બધા લોકોને લૂ લાગી જવાની સમસ્યાઓ રહેતી હોય છે. તેની સાથે સાથે ઘણા ચક્કર આવી જાય, ઉલટી ઉબકા થવા માંડે, પેટમાં દુખાવો થાય, પાચનની સમસ્યાઓ પણ ઉનાળામાં ખૂબ વધારે રહેતી હોય છે. આ બધાનામાંની ઉનાળામાં એક સમસ્યા, જટિલ સમસ્યા તે એટલે કે લૂઝ મોશન, ઝાડા થઈ જવા. ઝાડા છે એ ઘણા બધા લોકોને ગરમીના હિસાબે ઉનાળામાં થઈ જતા હોય છે, ત્યારે લોકો હેરાન પરેશાન થઈ જતા હોય છે. આજે હું તમને મિત્રો ઝાડા બંધ કરવા માટેનો એવો અક્ષિત જબરદસ્ત પ્રયોગ બતાવવા જઈ રહ્યો છું, જે તમે કરશો તમને સો ટકા એમાં ફાયદો થશે. તો મિત્રો, હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને બીજા લોકોને પણ આપણે જાણ કરી શકીએ. જ્યારે મિત્રો ઝાડા તમને થઈ જાય છે, લૂઝ મોશન થઈ જાય છે, ત્યારે સૌથી પહેલો અને સરળ પ્રયોગ તમારે એ શરૂ કરી દેવાનો છે. તમારે ખૂબ પ્રમાણમાં પાણી, શરબત અને બેસ્ટમાં બેસ્ટ એટલે કે ઓઆરએસ પીવાનું છે. મિત્રો, ઓઆરએસ છે એ તમે ગમે તે મેડિકલમાંથી તમને મળી જ રહેશે, ના મળો તમે ઘરે પણ બનાવી શકો છો. એક ચપટી મીઠું લેવાનું છે, બે ચમચી ખાંડ લેવાની છે, અડધો ગ્લાસ પોણો ગ્લાસ પાણી લેવાનું છે. તમે આ બધી વસ્તુ મિક્સ કરીને શરબત બનાવીને પી જશો તો તમને ઇમ્યુનિટી સારી રહેશે, તમારે ડિહાઇડ્રેટ શરીર નહીં થઈ જાય અને ખૂબ જ ફાયદો ઝાડામાં કરશે. ત્યાર પછીનો બેસ્ટમાં બેસ્ટ તમને પ્રયોગ જણાવું છું કે તમારે જાંબુના પાન લેવાના છે. મિત્રો, આપણે જે જાંબુ આવે છે, જાંબુડાનું વૃક્ષ હોય છે, એના પાન લેવાના, બહુ કુમળા નથી લેવાના અને પાકી ગયેલા પાન નહીં, મીડિયમ બે પાન લેવાના છે. આ પાનને વાટી નાખવાના છે, એકદમ વાટે વાટી જાય પછી એમાં થોડું સિંધાલુણ ઉમેરી દેવાનું છે. સિંધાલુણ નમક આવે છે તે એડ કરી દેવાનું અને એની ગોળી બનાવી નાખવાની, નાની નાની ગોળી બનાવી નાખો. આ ગોળી તમે દિવસમાં ત્રણ ટાઈમ લેવાની છે. જાંબુના પાનની ગોળી સિંધાલુણ મિક્સ કરેલી દિવસમાં ત્રણ વખત લેશો, બેથી ત્રણ દિવસમાં ઝાડા એકદમ બંધ થઈ જશે અને શરીરમાં પણ ખૂબ ફાયદો થશે. મિત્રો, ત્યાર પછીનો બેસ્ટ પ્રયોગ એ પણ છે, વરિયાળી અને જે જીરું આવે છે એને તમે ધીમા તાપે શેકી નાખવાનું. બે ચમચી લેવાનું વરિયાળી અને જીરું ધીમા તાપે શેકી નાખવાનું છે. શેકાઈ જાય પછી એને બાર એક ભૂકો કરી નાખવાનો અને એનું ચૂર્ણ છે એ તમારે મધની સાથે તમે લઈ શકો છો અથવા ડાયરેક્ટ મધ ન ઉમેરો પાણીની સાથે પણ તમે દિવસમાં બે વખત લઈ શકો છો. એનાથી પણ ઝાડામાં ખૂબ રાહત થશે. તો મિત્રો, ઉનાળાની ગરમીની અંદર તમને લૂ ન લાગી જાય, ઝાડા ન થઈ જાય, ઉલટી ન થાય, એની તમે શરીર માટે તમે કાળજી લેજો, કારણ કે ખૂબ જ તાપ પડતો હોય છે. ઘણા બધાને લૂ લાગી જવાથી ખૂબ મોટી સમસ્યાઓ થઈ રહી હોય છે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.